અને ઈમાનદારી રાખજો. કોઈના લીધા હોય તો જાહેરમાં કહું છું, હૃદયથી દેવાની વૃત્તિ રાખજો કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો 6 મહિને, 12 મહિને આપી દેવા છે. અને તમે જિંદગીમાં પાછા પડો તો બોલવાનું બંધ કરી દો યાર. જેથી જેના વિચારમાં એવું આવ્યું ને કે લીધા પછી દેવું નથી, થાય કરી લેજો, એ કોઈ દી આગળ આવ્યા જ નથી. એ આખી જિંદગી ભેળું કરવામાં જ રહ્યા. 12 હાંધે ને ત્યાં તો 13મું તૂટી ગયું હોય યાર. પણ જેની ઈમાનદારી હોય કે તમારા પૈસા દૂધે ધોઈને આપી દેવા છે, પણ બાપા જાળવી જાઓ, આવું કેવા વાળા હારે મારો દ્વારકા વાળો મારો ભોળો ના ચાલે યાર. શું કામ હાલે? અને ઈમાનદારી રાખજો. કોઈના લીધા હોય તો જાહેરમાં કહું છું, હૃદયથી દેવાની વૃત્તિ રાખજો કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો 6 મહિને, 12 મહિને આપી દેવા છે. અને તમે જિંદગીમાં પાછા પડો તો બોલવાનું બંધ કરી દો યાર. જેથી જેના વિચારમાં એવું આવ્યું ને કે લીધા પછી દેવું નથી, થાય કરી લેજો, એ કોઈ દી આગળ આવ્યા જ નથી. એ આખી જિંદગી ભેળું કરવામાં જ રહ્યા. 12 હાંધે ને ત્યાં તો 13મું તૂટી ગયું હોય યાર. પણ જેની ઈમાનદારી હોય કે તમારા પૈસા દૂધે ધોઈને આપી દેવા છે, પણ બાપા જાળવી જાઓ, આવું કેવા વાળા હારે મારો દ્વારકા વાળો મારો ભોળો ના ચાલે યાર. શું કામ હાલે?